કેમ છો મહીસાગર? આજે આપણી સાથે ઉપસ્થિત છે ડોક્ટર સત્યમ જોશી, જેઓ 33 વર્ષથી મનોવિજ્ઞાન વિભાગના અધ્યક્ષ તરીકે કાર્યરત છે.
નમસ્તે. હું આર્ટ્સ કોલેજ માલવણમાં મનોવિજ્ઞાનનું અધ્યાપન કાર્ય કરી રહ્યો છું.
હું 33 વર્ષથી મનોવિજ્ઞાનનું અધ્યાપન કાર્ય કરી રહ્યો છું. એ સાથે પ્રકૃતિ શિક્ષણ શિબિરનું પણ આયોજન કરું છું. અંધશ્રદ્ધા નિર્મૂલન સમિતિ એનો સભ્ય છું અને અંધશ્રદ્ધા નિર્મૂલનનું કાર્ય હું કરી રહ્યો છું.
ઓકે.
200થી વધારે ગામડામાં મારા 1 કલાકના કાર્યક્રમો હું રજૂ કરું છું, જેથી અંધશ્રદ્ધા નિર્મૂલન લોકોના મનમાંથી દૂર થાય.
અચ્છા.
એટલે અંધશ્રદ્ધા દૂર થાય તો લોકોમાં અવેરનેસ આવે એ પ્રકારનું કાર્ય અને એ પ્રયોગો પણ હું બતાવું છું. આ રીતે હું કાર્ય કરું છું.
તો સર, આપ ખાલી મહીસાગર જિલ્લાના ગામડાઓમાં જાઓ છો અને આ કાર્યક્રમ કરો છો કે પછી અન્ય જગ્યાઓ પર પણ જઈને, અન્ય જિલ્લાઓમાં પણ જઈને આ કાર્યક્રમ કરો છો?
શાળા કોલેજમાં જ્યાં પ્રોગ્રામ હોય છે, એનએસએસ પ્રોગ્રામ હોય છે અથવા અવેરનેસ કાર્યક્રમો છે, એમાં એ લોકો મને આમંત્રણ આપે છે અને ત્યાં બની શકે તો રાત્રે આખું ગામ ભેગું થાય એટલે ત્યાં 1 કલાકનો ડેમો હું આપું છું.
હમ. હમ. ઓકે. ઓકે.
ખાસ કરીને કોલેજના એનએસએસ કાર્યક્રમની અંદર જુદા જુદા દિવસે જુદી જુદી પ્રવૃત્તિ હોય છે, એમાં એક દિવસ અંધશ્રદ્ધા નિર્મૂલનનું કાર્ય, પ્રયોગો એ લોકોએ ગોઠવેલા હોય છે, એમાં હું આ રીતે કાર્યક્રમ આપું છું.
સાહેબ, અંધશ્રદ્ધામાં કોઈ ડિગ્રી આવે છે અને એ ડિગ્રી તમે હાંસલ કરી છે ખરી?
પીએચડી જે છે એ મેં અંધશ્રદ્ધા વિષય ઉપર કર્યું છે. એમાં જે ગુજરાતના બોર્ડર ઉપરના જે રાજ્યો છે એમાં હિન્દી ભાષી વિદ્યાર્થીઓ અને એ વિસ્તાર આખો અંધશ્રદ્ધાથી ભરેલો છે, ત્યાંના વિદ્યાર્થીઓ પર મેં પીએચડી કર્યું છે.
અચ્છા.
મેં અંધશ્રદ્ધા ઉપર પીએચડી કર્યું છે અને ગુજરાત યુનિવર્સિટીમાં સર્વપ્રથમ આ વિષય ઉપર પીએચડી કરનાર હું છું અને આ કાર્ય મેં બહુ સારી રીતે પાર પાડ્યું છે.
સાહેબ, આપ જે પ્રયોગો કરો છો તેનો કોઈક પ્રયોગ કરીને આપ અમારા શોમાં બતાવી શકશો?
આ ચોક્કસ એના પ્રયોગો અહીંયા ડેમોન્સ્ટ્રેશન હું જે ગામડે બતાવું છું એ પ્રમાણે અહીંયા હું બતાવીશ.
ઓકે.
ગામડામાં જ્યાં મારા કાર્યક્રમ હોય છે ત્યાં હું ગામ લોકોની સમક્ષ એક મૂર્તિ, જે માતાજીની ચમત્કારિક મૂર્તિ છે, એની હું સ્થાપના કરું છું. એટલે કે મૂર્તિને અહીંયા બેસાડું છું અને મૂર્તિ બેસાડ્યા પછી ગામ લોકોને કહું છું કે આ માતાજીની ચમત્કારિક મૂર્તિ છે, એમને ધૂપ જોઈએ, એમની પૂજા કરવા માટે હું ધૂપ આપું છું. એટલે કે આમાં કોલસાનો પાવડર છે એ ધૂપદાનીમાં હું આ રીતે નાખું છું અને ગામ લોકોને કહું છું કે જેમ માતાજી ચમત્કારિક છે એમ માતાજીનો મંત્ર એમાં પણ ચમત્કાર છે. તો આ ધૂપદાનીમાં કોલસાનો પાવડર નાખ્યા પછી ગાયનું ચોખ્ખું ઘી હું નાખું છું અને પછી ગામ લોકોને કહું છું કે જુઓ, હું માતાજીનો ચમત્કારિક મંત્ર બોલું છું અને મંત્ર શક્તિથી અગ્નિ પ્રગટ થશે. જો, ઓમ હ્રીં ક્લીં માતાય નમઃ, ઓમ હ્રીં ક્લીં. આ રીતે માતાજીને ધૂપ મળી ગયો છે. માતાજી પ્રસન્ન થાય, માતાજી આશીર્વાદ આપે. માતાજીની આ ચમત્કારિક મૂર્તિને હવે હું પૂજા વિધિના ભાગરૂપે એક દીવો સળગાવીશ. આ રૂની દિવેટ અહીં લગાવ્યા પછી મારે આમાં તેલ નથી નાખવાનું, ઘી નથી નાખવાનું. હું માતાજીના ચમત્કારથી પાણીથી દીવો સળગાવીશ. આમાં પીવાનું પાણી છે, આમાં સળગી જાય એવું કોઈ પણ પ્રવાહી નથી. આ પાણી છે, આ રૂની દિવેટ ઉપર મેં નાખ્યું અને હવે હું દીવો સળગાવીશ. તમે એવો ચમત્કાર જોઈ રહ્યા છો કે જેમાં ક્યારેય પાણીથી દીવો ના સળગે, પણ અહીંયા પાણીથી દીવો સળગી રહ્યો છે, કારણ કે મેં આમાં પીવાનું પાણી નાખ્યું છે. અને માતાજીને આ દીવો હું અર્પણ કરું છું. હવે આપણી આજુબાજુ કોઈ પ્રેત આત્મા, ભૂત, ચુડેલ, ડાકણ કંઈ પણ ફરતા હોય તો એને આપણે પકડી શકીએ છીએ માતાજીના ચમત્કાર. તો આ એક લોટીની અંદર ચોખા છે, કોરા ચોખા નાખ્યા છે. કોરા ચોખા એટલા માટે કારણ કે આપણે એ ભૂતને પકડવું હોય કે પ્રેતને પકડવું હોય તો એને બોલાવીએ તો ના આવે, પણ એને કોરા ચોખા ભાવે. આ ચોખા ખાવા માટે હું એને બોલાવું તો એ ચોક્કસ આવશે. અને એ રીતે અહીંયા આ લોટીમાં કોરા ચોખા નાખ્યા પછી છરીની મદદથી હું એને મંત્ર બોલીને આમંત્રણ આપું છું કે અહીંયા એ આવી જાય, પણ એ નહીં આવે, કારણ કે હું અહીંયા મંત્ર બોલું પછી એ આવે એવું જ બને છે. ઓમ માતાય નમઃ, ઓમ માતાય નમઃ. ડાબી બાજુથી, જમણી બાજુથી, ઉત્તરથી, દક્ષિણથી, પૂર્વ બાજુથી, પશ્ચિમ બાજુથી, કોઈ પણ બાજુથી આ ભૂત પ્રેત ચુડેલ ડાકણ જો અહીંયા આવે તો હું એને આમંત્રણ આપું છું અને એ અહીંયા આવશે. તમે જુઓ, હવે એ આવવાની તૈયારીમાં છે, નજીકમાં છે અને આવી જશે. અને આવી જશે એટલે હું એને પકડી દઈશ.
આવી ગયું એ ભૂત અહીંયા આ લોટીમાં આવી ગયું. લોટીમાં બેઠું છે, છરી પકડી રાખી છે, છરીને છોડતું નથી. આ ભૂત ચોખા ખાવા માટે આવ્યું, માતાજીનો મંત્ર બોલ્યો એટલા માટે એ આવી ગયું, લોટીમાં બેસી ગયું. હવે એને હું પકડી લઉં છું, હું એને છોડવાનું નથી. પકડી લઉં. માતાજીના આપણે ચમત્કાર જોયા. હવે એક એવો પ્રયોગ જોઈએ જે જાદુ છે, અને આ પ્રયોગની અંદર દૂધ છે અને એ નાના બાળકને હું પીવડાવીશ. અહીંયા મારી સામે જે હાજર છે એ બાળક, શું તારું નામ બેટા?
યુવરાજ.
યુવરાજ. યુવરાજભાઈને હું દૂધ પીવડાવીશ. યુવરાજભાઈ દૂધ પીશો ને? યુવરાજભાઈ તો મોટા થઈ ગયા, નાના હતા ત્યારે આ રીતે દૂધ પીતા હતા, પણ હવે યુવરાજભાઈ માટે તો ગ્લાસ છે, તો ગ્લાસમાં દૂધ પીવું છે ને યુવરાજ? ગ્લાસમાં પીવું છે, એટલે એને દૂધ પીવડાવવા માટે આ ગ્લાસમાં હું દૂધ રેડું છું. યુવરાજભાઈ, હું દૂધ રેડું છું, પણ તમારે બસ એમ બોલવાનું છે. બસ બોલો, બસ.
બસ.
હા, યુવરાજભાઈને જેટલું દૂધ પીવું છે એટલું દૂધ આ ગ્લાસમાં મેં નાખ્યું. હવે યુવરાજભાઈ, તમારે દૂધ પીવાનું છે, પણ કઈ રીતે? એમ કરીને જોરથી ખેંચવાનું છે. ખેંચો, ખેંચો, હજુ જોરથી ખેંચો.
ત્યાં જ.
સરસ, તમારા મોઢામાં દૂધ આવી ગયું, તમે દૂધ પી લીધું. યુવરાજભાઈ બધું જ દૂધ પી ગયા છે. આ ગ્લાસ ખાલી થઈ ગયો છે અને બધું દૂધ યુવરાજભાઈ પી ગયા. તમારી સામે અહીંયા સળગતો કાકડો છે, અગ્નિ છે. આ અગ્નિની મસ્કરી ન કરાય. અગ્નિ જો ચામડીને અડે તો શું થાય? તો ચોક્કસ બળી જવાય છે. એટલે અગ્નિની મસ્કરી ન કરાય, અગ્નિ ચામડીને ના અડાય. પણ છતાં અહીંયા હું તમને આ માતાજીનો એક ચમત્કાર બતાવું કે જેમાં અગ્નિ મને કંઈ નહીં કરે. માતાજી ચમત્કારિક છે, ચમત્કારિક માતાજીની મૂર્તિ છે. અહીંયા આ અગ્નિ મારી ચામડી ઉપર ફરી રહ્યો છે. જુઓ, મારી ચામડીને દઝાડી રહ્યો નથી, મને કંઈ થતું નથી. હજુ પણ તમને બતાવું એક પ્રયોગ કે જેમાં અગ્નિને, હવે હું તમને એવો જાદુ બતાવું કે જેમાં રૂપિયા ડબલ થઈ જાય. આ મારી પાસે એક બેગ છે, આ બેગ ખાલી છે, આમાં કંઈ પણ નથી, કોઈ રૂપિયા નથી, કોઈ સિક્કા નથી. પણ આ બેગની અંદર રૂપિયા નાખો તો રૂપિયા ડબલ થઈ જાય. આમાં 10 રૂપિયા નાખો તો 20 રૂપિયા થઈ જાય, 20 રૂપિયા નાખો તો 40 રૂપિયા થઈ જાય, પણ ડબલ થઈ જાય. હવે આ બેગમાં રૂપિયા નાખવા માટે માધવને હું એમ કહું કે આમાં રૂપિયા નાખીશ તો ડબલ થઈ જશે. રૂપિયા નાખવા છે ભાઈ?
આમાં માધવ રૂપિયા નાખે છે. માધવ કેટલા રૂપિયા નાખવા છે? ઓહો, 500 રૂપિયા નાખે તો માધવના કેટલા ડબલ થઈ જાય? 1000 રૂપિયા થઈ જાય. માધવ રૂપિયા નાખો. માધવે 500 રૂપિયા નાખ્યા છે અને હવે માધવના રૂપિયા ડબલ થઈ જશે, 1000 રૂપિયા થઈ જશે. માધવ આમાંથી 1000 રૂપિયા જો નીકળે તો કાઢી લે અને છૂટા કરીને 1000 રૂપિયા બતાવવાના છે. ડબલ થઈ ગયા. માધવના 500 માંથી 1000 થઈ ગયા, ડબલ થઈ ગયા. હવે આ રૂપિયા જે છે એ છૂટા કરીને આમાં નાખવાના છે. પહેલા 500 નાખવાના છે, બીજા 500 નાખવાના છે. હવે ડબલ કરવા હોય તો આ થેલીમાં રૂપિયા નાખવાના છે. 500 રૂપિયા નાખો, બીજા 500 રૂપિયા નાખો. હવે 1000ના ડબલ કેટલા થાય? 2000. તો આમાં 2000 રૂપિયા તમારા ડબલ થઈ જશે. આ મંત્ર બોલવું એ પછી તમારે 2000 કાઢી લેવાના છે. ઓમ માતાય નમઃ. 2000 રૂપિયા કાઢી લેવાના. 2000 રૂપિયા નથી નીકળતા. શું થયું? આ થેલીમાં 2000 રૂપિયા ના નીકળ્યા, થેલી ખાલી છે, રૂપિયા ગાયબ. માધવભાઈ, તમારા રૂપિયા ગયા. તમે લોભ અને લાલચ કરી એટલે રૂપિયા ગુમાવ્યા. લોભ એ પાપનું મૂળ છે, ત્યારે લોભ લાલચ કરવી જોઈએ નહીં. હવે મારે તમને ચમત્કાર નહીં પણ જાદુ બતાવવાનો છે, કારણ કે આ એક મદારીએ મને આપેલી બે લાકડી છે, એમનો જાદુ છે. હવે મદારીનો જાદુ એવો જાદુ છે કે જેમાં મદારીએ મને કહ્યું હતું કે એક દોરી ખેંચો એટલે બીજી દોરી ખેંચાય. આ રીતે દોરી ખેંચાય. અને મદારીએ મને કહ્યું હતું કે બંને લાકડી જે છે એ ભેગી રાખજો, પણ એમાં જાદુમાં કોઈ મજા આવતી નથી. છતાંય આ જાદુ જેવું લાગે છે. અને મદારીએ મને કહ્યું હતું કે આ બંને લાકડી છૂટી પણ કરી શકાય, અને લાકડી છૂટી. દોરો અલગ છે, લાકડી અલગ છે, બંને ફૂલ અલગ છે, કોઈ જોઈન્ટ નથી. મેડમ, વચ્ચે હાથ ફેરવો, તમને ક્યાંય જોઈન્ટ જેવું લાગે છે?
ના ના.
દોરી સળંગ લાગે છે? ના. પણ છતાં આ બંને લાકડી ભેગી કરવાથી આ એક દોરી ખેંચો એટલે બીજી દોરી ખેંચાય, આ એક ફૂલ ખેંચો એટલે બીજું ફૂલ ખેંચાય. આ જાદુ છે, આ કોઈ ચમત્કાર નથી.
તો ડોક્ટર સાહેબ, આજે આપે જે આ પ્રયોગ બતાવ્યો તો એ શું સાચે માતાજીનો ચમત્કાર હતો કે પછી કંઈક અંધશ્રદ્ધા છે કે પછી એક જાતનો પ્રયોગ છે કે એક જાતની નજરબંધી છે, શું છે આ?
અહીંયા તમે મને આમંત્રણ આપ્યું છે તો અંધશ્રદ્ધાનો પર્દાફાશ કરવા માટે આ અહીંયા ચમત્કારિક માતાજીની મૂર્તિ મેં મૂકી છે. એ ચમત્કારિક નથી. અને જે કંઈ હું મેં અહીંયા બતાવ્યું છે એનો પર્દાફાશ હું કરી રહ્યો છું. કઈ રીતે કરું છું કે આ માતાજીની મૂર્તિ મેં ઉઠાવી, હવે આને હું ફેંકી દઉં એટલે કે માતાજીનું અપમાન કરું. એ કઈ રીતે કર્યું મેં અપમાન એ પણ તમને બતાવું છું કે મેં આ મૂર્તિ ફેંકી. આ માતાજીની મૂર્તિ જે મેં અહીંયા સ્થાપના કરી હતી એની અંદર કોઈ એવી માતાજી નથી. અહીંયા તમને જે દેખાય છે એ પ્રમાણે આ એક પાટિયું છે, આ ધોકો છે. મેં માતાજીની મૂર્તિ એમ કહ્યું, પણ માતાજી નહીં, પણ આ પિતાજી છે. અને આપણે આ પિતાજી દ્વારા, આ ધોકા દ્વારા, આ પાટિયા દ્વારા ચમત્કારનો પર્દાફાશ કર્યો. અને ચમત્કારનો પર્દાફાશ કરવા માટે હું લોકોને એમ કહું છું કે આ તમારા ઘરમાં જે પાટિયું અને ધોકો છે એનો ઉપયોગ કરજો, લોકોને મારવા માટે નહીં, જે ચમત્કાર બતાવે છે, જે ઢોંગ કરે છે, જે છેતરે છે એને ભગાડવા માટે.
સાહેબ, આજે આપે જે આ પર્દાફાશ કર્યો અને જે તમે અગ્નિ પ્રગટાવી એ ખરેખર શું મંત્રથી પ્રગટાવી હતી અને એ મંત્રથી અગ્નિ પ્રગટી હતી?
ખરેખર તો મંત્ર શક્તિ જેવું ક્યાંય કશું હોતું નથી. જેમ માતાજી અહીંયા ધોકા સ્વરૂપે આપણી સામે આવ્યા, એ માતાજી નહોતા પણ પિતાજી હતા. બસ એ રીતે હવે મારે તમને સમજાવવાનું છે વિજ્ઞાન. અહીંયા જે ધૂપ આપવા માટે મેં આ ધૂપદાનીમાં કોલસાનો પાવડર નાખ્યો, એ કોલસાનો પાવડર નહોતો, પરંતુ પોટેશિયમ પરમેંગેનેટ નામની દવા છે. આ દવા પાણીમાં નાખો એટલે પાણી લાલ થઈ જાય. જંતુનાશક દવા જે છે એ ધૂપદાનીમાં નાખ્યા પછી ગાયનું ચોખ્ખું ઘી મેં નાખ્યું નહોતું, પરંતુ જે દવાની દુકાને મળે છે ગ્લિસરીન, મોઢામાં ચાંદા પડ્યા હોય ત્યારે ડૉક્ટર આપણને ચોપડવા માટે આપે છે, એ ગ્લિસરીન અને પોટેશિયમ પરમેંગેનેટ બંને દવાનું મિશ્રણ કરવાથી, બંને દવા ભેગી કરવાથી રાસાયણિક પ્રક્રિયા થાય છે. રાસાયણિક પ્રક્રિયા એટલે કે ધીમે ધીમે બંને દવા ભેગી થવાથી ગરમ થાય, પછી ધુમાડો થાય અને પછી અગ્નિ પ્રગટ કરે. એ અગ્નિ પ્રગટ થોડી વાર પછી થાય અને થોડી વાર પછી એ રાસાયણિક પ્રક્રિયા થાય ત્યાં સુધી છેતરવાવાળા મંત્ર બોલે છે. જે માતાજીનો મંત્ર બોલું છું, ઓમ હિંગ ક્લીંગ માતાય નમઃ, ઓમ હિંગ ક્લીંગ માતાય નમઃ, એટલો સમય પસાર થાય અને પછી રાસાયણિક પ્રક્રિયા થાય અને પછી ધૂપ પ્રગટ થાય.
અચ્છા.
આમાં વિજ્ઞાન કામ કરે છે, કોઈ મંત્ર શક્તિ કામ કરતી નથી.
નથી. સાહેબ, આજે આપે દીવાથી પણ, પાણીથી પણ દીવો પ્રગટાવ્યો છે, તો એ શું ખરેખર પાણીથી દીવો પ્રગટે ખરો?
ક્યારેય પાણીથી દીવા સળગતા નથી, પ્રગટ થતા નથી. અહીંયા માતાજીના નામે મેં પાણીથી દીવો સળગાવ્યો તો ખરેખર તો ના સળગે. અહીંયા રૂની દિવેટ ઉપર મેં મીણબત્તીના ટીપા નાખીને, મીણ લગાવીને અહીંયા દીવો તૈયાર કરેલો અને એ દીવાની અંદર હું પાણી રેડું છું.
પાણી નાખું છું તો તમને બધાને ખબર છે કે મીણ અને પાણીને ક્યારેય બનતું નથી. એ ગમે તેટલું પાણી નાખ્યું હોય છતાં પણ એ દીવો સળગે છે.
નથી.
એટલે કે આપણને પહેલા એવું લાગે કે પાણીથી દીવો બળી રહ્યો છે, પણ પાણીથી દીવો બળતો નથી, એ સળગે છે, એ મીણ સળગે છે.
અચ્છા.
પણ આમાં કોઈ ચમત્કાર નથી.
ઓકે. સાહેબ, આજે આપે એક બીજો બી પ્રયોગ બતાવ્યો કે જે ખરેખર ચોખાથી તમે જે ભૂત બોલાવ્યા, તે શું ચોખાથી ભૂત આવે ખરા કે પછી આ એક ચાલાકી છે?
ક્યારેય કોઈ જગ્યાએ ભૂત નથી. અહીંયા ભૂત પકડવાનો જે પ્રયોગ બતાવ્યો છે એ વર્ષો પહેલા ગામમાં ભૂત પકડવા વાળા આવતા અને આ રીતે લોકોને છેતરતા.
યસ.
અને આ એક પ્રયોગ છે કે જેની અંદર ભૂત બોલાવવા માટે કોરા ચોખા એક સાંકડા લોટાની અંદર નાખવામાં આવે. અહીંયા હું કોરા ચોખા નાખી રહ્યો છું. ત્યાર પછી ભૂતને ચોખા ભાવે એમ કરીને એ ચોખાની ઉપર કોઈ ધારદાર વસ્તુ એ આ રીતે ખાંડવાથી, એ ધીમે ધીમે મંત્ર બોલવાથી જાણે કે ભૂત આવી રહ્યું છે અને ભૂત પકડી રહ્યા છે એ રીતે ચાલાકી અને ઢોંગ કરતા. હવે આ રીતે વચ્ચેના ચોખા ખાંડવાથી ભૂકો થાય છે, એ વચ્ચેના ચોખા કપાય છે અને આજુબાજુના જે આખા ચોખા છે એ વચ્ચેના ચોખા ઉપર દબાણ લાવે છે.
ઓકે.
હવે જ્યારે લોટી સાંકડા મોઢાની હોય ત્યારે જ એ લોટી છે એના ચોખા જે છે એ છરી ઉપર દબાણ લાવે, બાકી આવું બનતું નથી. એટલે કે લોટી પણ સાંકડા મોઢાની હોવી જોઈએ, ચોખા પણ કોરા હોવા જોઈએ, તો એ ચોખા એ છરીની આજુબાજુ પકડાય છે. અને આ રીતે મંત્ર બોલી બોલીને એ ભૂત અને પ્રેતને બોલાવવાથી જાણે કે ભૂત અંદર બેઠું છે, છરી પકડીને બેઠું છે એવું લાગે છે. આમાં કોઈ ચમત્કાર નથી, ક્યાંય કોઈ ભૂત નથી. આ એક પ્રકારની ચાલાકી છે, આ એક ટ્રીક છે જેનો ઉપયોગ ભૂત પકડવા માટે કરવામાં આવે.
ઓકે. ખૂબ સરસ, ખૂબ સરસ જાણકારી આપી છે આ. સાહેબ, આજે આ જે દૂધ છે બોટલમાંથી તમે આ જે કપમાં નાખ્યું અને એ કપમાંથી દૂધ અચાનક બાળકના પેટમાં જતું રહ્યું, તો તે પણ એક કોઈ અંધશ્રદ્ધાનો ભાગ છે કે પછી ટ્રીક છે, શું છે આ? એના વિશે પણ અમને જણાવો.
આ ચોક્કસ આમાં ચાલાકી પણ છે અને વિજ્ઞાન પણ કામ કરે છે.
ઓકે.
આ દૂધ છે એ આ કપની અંદર મેં નાખ્યું અને પછી ગાયબ થઈ ગયું.
અચ્છા. હમ.
એટલા માટે કારણ કે દૂધ નાખ્યા પછી દૂધ નીચે જાય છે, તળિયામાં જાય છે. તળિયામાં એટલા માટે કારણ કે આ જે કપ એવા પ્રકારનો છે કે જેમાં બે પડ છે, એક નીચેનો ભાગ પોલો છે અને અહીંયા મેં એક કાણું પાડ્યું છે.
ઓકે.
એ કાણામાંથી દૂધ નીચે તળિયામાં પહોંચી જાય છે અને ધીમે ધીમે એ દૂધ છે એ તળિયામાં પહોંચ્યા પછી આપણને એવું લાગે છે કે દૂધ હજુ ભરેલું છે અને વ્યક્તિ દૂધ પીતો હોય, દૂરથી પીતો હોય એટલે એના મોઢામાં નથી આવી જતું, પરંતુ જ્યારે એ કપને ઊંધો કરવામાં આવે ત્યારે એ દૂધ ખલાસ થઈ ગયું છે એવું આપણે બતાવી શકીએ છીએ. એની પાછળનું વૈજ્ઞાનિક કારણ એ છે કે અહીંયા મારા અંગૂઠા પાસે પણ એક કાણું પાડેલું છે, એમાંથી હવા અંદર જાય છે અને હવા અંદર જાય ત્યારે દૂધ પડે છે. પરંતુ જ્યારે હું આ ગ્લાસ કે આ કપ ખાલી છે એમ બતાવું ત્યારે હવા અંદર ન જવા દઉં, અંગૂઠાથી એ કાણું દબાવી દઉં ત્યારે હવા અંદર જાય નહીં અને દૂધ પડે નહીં. વિજ્ઞાનનો આ નિયમ લોકોને સમજાવું છું કે હવાના દબાણના નિયમથી આ પ્રમાણે દૂધ પડતું નથી.
સાહેબ, આજે જે આપે આ પણ એક ટ્રીક બતાવી કે જેની અંદર થેલી છે અને પૈસા છે, તમે પૈસા નાખ્યા તો ડબલ થયા, તો એનું બી રહસ્ય શું છે તે પણ અમારા સ્ટુડિયોમાં આજે આપ જણાવો આ પ્રોગ્રામની અંદર.
આ થેલી છે, એમાં ડબલ પડ છે, આમાં ચાલાકી છે.
અચ્છા.
ડબલ પડ એ રીતે કે આમાં બે ભાગ છે, જેની અંદર અહીંયા નીચે એક સ્વિચ આપી છે. એ સ્વિચ ફેરવવાથી એ પડ જે છે એ ચેન્જ થાય છે, બદલાય છે. અહીંયા એક ભાગ છે, એની અંદર કોઈ રૂપિયા નાખ્યા નથી, એટલે કે થેલી ખાલી છે. આ જે ભાગમાં રૂપિયા નથી નાખ્યા ત્યાં રૂપિયા નાખવાથી રૂપિયા ડબલ થાય છે. એ કઈ રીતે હું તમને બતાવું કે રૂપિયા નાખવાથી નીચેથી સ્વિચ હું બદલી નાખું છું તો એ બંને રૂપિયા ભેગા થઈ જાય અને પછી આ રીતે ડબલ થઈને બહાર આવે, એટલે કે રૂપિયા ડબલ થઈ ગયા હોય એવું આપણને લાગે. પણ આ એક ચાલાકી છે અને એ છેતરપિંડી છે. ગામડાની અંદર સ્ત્રીઓ એકલી હોય ત્યારે એ રૂપિયા ડબલ કરવાવાળા, દાગીના ધોઈ આપવાવાળા એ આવે છે અને પછી બહેનોને એમ કે છે કે તમારા દાગીના લાવો, રૂપિયા લાવો, રૂપિયા ડબલ કરી આપું. બસ આ ટ્રીક પ્રમાણે સફેદ કપડું પાથરે છે અને એની ઉપર રૂપિયા મૂકે છે, દાગીના મૂકે છે અને પોટલી બનાવે છે. અને પછી ચાલાકીપૂર્વક એમ કહે છે કે પાણીયારે દીવો કરી આવો, ચોખ્ખું પાણી લઈ આવો. તો ચોખ્ખું પાણી લેવા માટે જાય, દીવો કરવા માટે જાય ત્યારે એ પોટલી બદલી નાખે છે. અહીંયા જેમ બે ખાના છે એમ બે પોટલી હોય છે. એક પોટલી રૂપિયા અને દાગીના ભરેલી, બીજી પથ્થર ભરેલી સંતાડેલી હોય છે. એ બદલી નાખવાથી એ રૂપિયા એની પાસે આવી જાય છે અને પછી એમ કે છે કે 3 કલાક પછી ખોલજો, હમણાં ખોલતા નહીં, નહીતર પછી એ રૂપિયા કે દાગીના પથ્થર થઈ જશે.
અને આ રીતે 3 કલાક દરમિયાન એ ખૂબ જ દૂર નીકળી જાય છે. અને જ્યારે એ પોટલી ખોલવામાં આવે છે ત્યારે એમાંથી પથ્થર જ નીકળે છે, એમાંથી રૂપિયા કે દાગીના નીકળતા નથી.
નથી.
આવી ચાલાકીપૂર્વક લોકોને ચોક્કસ છેતરવામાં આવે છે. તો એ ન છેતરાય એટલા માટે આ રીતે હું પ્રયોગો કરીને લોકોને સમજાવું છું.
અચ્છા, તો સર, સાહેબ, આપે જે આ લાકડી વાળું કર્યું એ ટ્રીક કઈ ખબર ના પડી કે એ કઈ રીતનાની હતી, કેમ કે જ્યારે મેં હાથ આમ વચ્ચે કર્યો ત્યારે પણ મને કોઈ એવું નથી લાગ્યું કે ભાઈ બંને જોઈન્ટ છે, અલગ અલગ છે, છતાંય કેવી રીતના આ ટ્રીક કેવી છે, આ શું છે?
આ ટ્રીક મેં કહ્યું એમ મદારીએ બનાવેલો જાદુ, પણ મદારી અભણ હોય છે, ઓછું ભણેલો હોય છે, છતાંય વિજ્ઞાનનો ઉપયોગ કરે છે.
યસ.
આમાં વિજ્ઞાનનો નિયમ કામ કરે છે. આ દોરી ખેંચાય છે એટલા માટે ખેંચાય છે કારણ કે નીચે એક વજનદાર ખીલ્લી છે, લોખંડની ખીલ્લી, અને એ જમીન તરફ ખેંચાય.
અચ્છા.
આપણને બધાને ખબર છે કે વિજ્ઞાનનો નિયમ ગુરુત્વાકર્ષણ બળ, કે જે વજનદાર વસ્તુને જમીન તરફ ખેંચે છે. તો એ રીતે વજનદાર ખીલ્લી ખેંચાય છે, એટલે કે દોરી ખેંચાય છે અને ફૂલ ખેંચાય છે.
ઓકે. હમ હમ.
અભણ મદારી, ઓછું ભણેલો મદારી વિજ્ઞાનનો ઉપયોગ કરે છે અને આ જાદુ એને બનાવ્યું છે.
સાહેબ, આપે જે અત્યારે જે અગ્નિવાળું અહીંયા જે એક્સપેરિમેન્ટ કર્યું કે જેનાથી તમારી ચામડી બળી નહીં, તો ખરેખર ચામડી નથી બળતી આનાથી?
અગ્નિથી ચામડી બળી જાય છે, ચોક્કસ બળી જાય છે, પણ આ પણ એક ટ્રીક છે કે જેમાં વિજ્ઞાનનો નિયમ કામ કરે છે કે અગ્નિ ચામડીને અડે ત્યારે અડધી સેકન્ડ કરતાં વધારે સમય અડે તો ચોક્કસ ચામડી બળી જાય. એટલા માટે આ લોકો જ્યારે અગ્નિને ચામડી સાથે સ્પર્શ કરે છે ત્યારે એ અગ્નિને ફરતો રાખે છે. એટલે મેં પણ અગ્નિને આ રીતે ફરતો રાખ્યો એટલે અડધી સેકન્ડ કરતાં વધારે સમય અગ્નિ ચામડીને અડતો નહોતો. એ જ રીતે મોઢામાં કાકડો નાખ્યા પછી તરત કાઢી લેતો હતો.
અચ્છા.
અડધી સેકન્ડ કરતાં વધારે સમય જો કાકડો મોઢામાં રહે તો ચોક્કસ મારું મોઢું બળી જાય. તો આ નિયમ પ્રમાણે ઘણી જગ્યાએ સળગતા કોલસા ઉપર લોકો ચાલે છે અને એમ કહે છે કે માતાજીનો ચમત્કાર થઈ ગયો, પણ ખરેખર તો એ લોકો આ વિજ્ઞાનના નિયમ પ્રમાણે અગ્નિ ઉપર ચાલે છે અને દોડે છે.
અચ્છા. ચમત્કાર થઈ.
તો એના પગ નીચે એ સળગતો કોલસો અડે છે, અડધી સેકન્ડ કરતાં વધારે અડતો નથી, કારણ કે એ ચાલે છે અને દોડે છે. જો ખરેખર એ ચમત્કાર હોય તો આપણે એને ચોક્કસ કહેવું જોઈએ કે તમે વચ્ચે ઊભા રહો, ચાલવાનું નથી, દોડવાનું નથી. જો વચ્ચે ઊભો રહે એ વ્યક્તિ ચોક્કસ દાઝી જાય છે, બળી જાય છે. આમાં કોઈ ચમત્કાર નથી.
સાચી વાત. તો આ હતા ડોક્ટર સત્યમ જોશી, આપણી સાથે આજે ઉપસ્થિત હતા આપણા પ્રોગ્રામની અંદર. અને આજે સાહેબ, આપ તમે અમારા જે પ્રોગ્રામમાં આવ્યા તેનો આપનો ખૂબ ખૂબ આભાર કે આપે આટલી સરસ માહિતી અમારા શોના માધ્યમ દ્વારા આપી છે. આપનો ખૂબ ખૂબ આભાર.
આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.